જોઈ લો ફ્લાવર શોની ટ્રાફિક. તમે ટ્રાફિક તો જુઓ, કેટલી ટ્રાફિક છે. ઉક્કા કાઢી નાખ્યું ટ્રાફિક. ફ્લાવર શોની ફૂલ ટ્રાફિક. હમણાં જો આ બાજુ જો, આમને દેખો, સામને દેખો. એ કોન્સ્ટેબલ સાહેબ ટ્રાફિક મટાડે રહ્યા છે, પણ મળતી નહીં મળે છે. બહુ ટ્રાફિક છે એના કારણે. લો ભયા, હાળામાં પૈણા જતા પણ કંટાળી ગયા, કંટાળી. બહુ કામ કર્યું આજ તો, કામ વગર પાર રાખ્યો નહીં. હા, આપણે અડક બાપુ નીકળવા જાઓ કે સાહેબ મારા. તો આ સામે દેખાય છે રિવરફ્રન્ટ છે અને અમે ફ્લાવર જોવા જઈ રહ્યા છો અને ફ્લાવર જોવામાં મજા આવી જવાની છે.
હા હા હા, ક્યાં ગામના? ભીલડી એવું મોઢેઠા ભીલડી શ્યામણા મોઢેઠા ભીલડી.
અમદાવાદ બ્રિજ, રિવરફ્રન્ટ બ્રિજ.
બરાબર.
અને હવે યુટર્ન લેવાનો છે.
એટલે હા, લગ્નમાં ગયા હતા.
અને જો કે આ ફ્લાવર શોમાં તો આમ બાકી અલગ છે ને, આખું નજારો જ અલગ છે અમદાવાદમાં.
બરાબર.
ટિકિટ તો ટિકિટ કાઢે.
છેલ્લી લાઈન છે.
અને વિપુલ મારે બહુ કંટાળ્યા છે, ટિકિટ લેવામાં ના પાડે છે. અને આ કે અમારે જોવા જ જવું છે.
લેવાની તો ટિકિટ લેવા આપણને ખબર પડતી નહીં કોઈ.
હે
એ હું કહું એમ કે બે ફ્લાવર શું ટિકિટ હાલ.
હા.
એટલે બે શું, મને આ લોસો કેસ લાગે, ચાર કહેવાની.
તો
જેટલી લાભ એટલી.
એ અમદાવાદ
ચા પીવી એની.
પહેલું હેડ્યા ઝોનમાંથી ઘરી. चाय पीनी है? चाय
पीना तो पड़ेगा ना थोड़ा थोड़ा, नहीं तो फिर माथा सड़ जाएगा।
थोड़ा थोड़ा पीना पड़ेगा, माथा चढ़ जाएगा।
माथा सड़ जाएगा પછી મજા નહીં આવેગા.
नहीं आवेगा। હડકાઈ માતાનું મંદિર આવ્યું ભાઈ અમદાવાદમાં,
એ ભાઈ સિવિલ હોસ્પિટલ આવે ના, વીએસ.
વીએસ હોસ્પિટલ, અમદાવાદની મોટી હોસ્પિટલ વીએસ. આ દવાઓ
રજવાડી ચા પીવા જાવ મારે વિષ્ણુજી.
હવે વિપુલજીને રજવાડી સાપી આવું છે.
એ આ સાઈડમાં કરી ગાડી, આ કરી એટલી હોય.
અને આ જાહુ માતાનું મંદિર, બોલો જાહુ માતાની જય. અને ગાડી સાઈડમાં કરી અને સાચા મળે છે.
આ હરી રજવાડી ચા હોય.
હવે પણ એક દાડો બેહવું પડશે હો ને.
હું બેઠો અંદર.
તારે શું?
તો ફાઇનલી મેં લગ્નમાંથી પહોંચી ગયા છે
ફ્લાવર શો.
અમદાવાદ રિવરફ્રન્ટ અને ફ્લાવર શોમાં.
ફ્લાવર શો જોવા માટે.
તો આજે સામે દેખાય છે એ ફ્લાવર શો છે. તો અમે લગ્નમાંથી ફાઇનલી પહોંચી ગયા છે ફ્લાવર શો જોવા માટે. આ દેખો ફ્લાવર શો અને રિવરફ્રન્ટ. આ સામે દેખાય છે રિવરફ્રન્ટ અને આ ફ્લાવર શો. ભૂકા દુનિયા નો અમદાવાદ જો જોવા આવી ગયા છે.
મુકેશ.
લાગુ છે મુકેશમાં તો નહીં, પૈસા લાયા નહીં આવ્યા પૈસા આપણે પૈસા લઈને આવ્યા હતા.
પૈસા આલીને
તો હમણાં આવે એક શબ્દ કહો તો કમ્પ્લીટ આવે છે ને હવે?
અને એ પાછ બે ડીજે હંગા.
તો ફ્લાવર શોમાં એન્ટ્રી મારી પડી છે. જુઓ 2025 ફ્લાવર શો. આ વિપુલ અમદાવાદ વાળા દાયરા ગાય ગા મસ્ત જોવાલાયક નજારો હે.
સારું હેડો.
તો જુઓ બીજી વાર આવો જોવા નહીં મળે. તો આ છે 2024 નો ફ્લાવર શો. હવે બધા હલ્યા લ્યા મારો આગળ તમે આવ્યો.
આમાં જોતા નહીં આવવાનું.
આજો આજો આજો. ફ્લાવર શો 2025, Ahmedabad international flower show 2025.
photo પાડો ફોટો પાડજી. ફોટો નહીં પાડો આમાં કેન્સલ કર.
ફ્લાવર શો, આ ફ્લાવર શો છે, કેન્સલ ના થાય.
ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025.
ઉતાવળ બોલો. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025.
ફ્લાવર
તો અમે આવી ચુક્યા છે ફ્લાવર શોમાં. લગ્નમાંથી સીધા જ ફ્લાવર શોમાં ઠપ ઠપ કર્યા છે.
ટપચા છે એમ ને?
ઠપક્યા. આ મારા મોઢું હાવ ડીમ થઈ ગયું છે ફ્લાવર શોમાં જોઈને.
અહીં થઈ જાય આમ હમણાં હોજે હો. ચિંતા ના કરો, ફ્લાવર શો જોઈને હમ થઈ જાય.
એમ ને સારું, ચલો લાભ પૂરો કરો. અમદાવાદ કા ફ્લાવર શો,
ધન્યવાદ, આભાર.
ફ્લાવર શો જોવા જોવો કે
જોવો જ પડે કે લે ફ્લાવર શો માં જ્યાં અંદર એટલે.
ભૂકા કાઢે ફ્લાવર શો. દેખ લો ફ્લાવર શો 2025 का बहुत बढ़िया फ्लावर शो, बढ़िया।
તો બહુ ટ્રાફિક છે, ટિકિટ લેવામાં ટ્રાફિક મળી ગઈ. આ અમદાવાદનો મોટા મોટો ફ્લાવર છે, આખા ઇન્ટરનેશનલ ફ્લાવર છે. તો જોરદાર છે. એક દિવસ આવો મુલાકાત 2025ના ફ્લાવર શો ટિકિટ લેવા માટે, તો ખબર પડે કે ટ્રાફિક કેવી આવે છે. એક નંબર ટ્રાફિક છે. તો ફ્લાવર શો છે.
હા, ઉસી ગઈ યાર.
ક્યાં ગયા? આવી ગયા, આવી ગયો ફ્લાવર શો જોવા માટે. સુશાસન શો.